કેન્દ્રીય સામાજિક ન્યાય અને અધિકારીતા રાજ્યમંત્રી રામદાસ અઠાવલે સુરત મુલાકાતે. કેન્દ્રીય મંત્રી રામદાસ અઠાવલેએ પ્રેસ કોન્ફરન્સ સંબોધી. તેમણે માહિતી આપતા જણાવ્યું કે આજે સુરત એક પ્રોગ્રામમાં આવ્યો હતો. હવે રિપબ્લિકન પાર્ટીના કાર્યકર્તાઓને સંમેલનમાં પણ હું જોડાઈશ. ગુજરાતમાં 26 સીટ લોકસભાની છે, ત્યારે 2019માં રિપબ્લિકન પાર્ટી નરેન્દ્ર મોદી સાથે હતી. મને નરેન્દ્ર મોદીએ મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. લોકસભામાં અમારી એક પણ બેઠક નથી, છતાં પણ મને મંત્રીપદ આપવામાં આવ્યું હતું. અમારી સાથે રાજસ્થાન, મહારાષ્ટ્ર, ઓરિસ્સા સહિતના રાજ્યોના લોકો અમારી સાથે છે. અમે આ ચૂંટણીમાં પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે છીએ. દેશભરમાં નરેન્દ્ર મોદીની હવા ખૂબ છે. વિરોધી પાર્ટીઓનું ગઠબંધન પીએમ મોદીને ગાળો આપી રહ્યા છે. ગેસ સિલિન્ડર લોકોના ઘર ઘર સુધી પહોંચી રહી છે. જનધન યોજના અંતર્ગત 51 કરોડના લોકોના બેંક એકાઉન્ટ ખોલાવ્યા છે. 11 કરોડ લોકોને ગેસ સિલિન્ડર ગામ ગામ અને ઘર ઘર સુધી પહોંચ્યા છે. મુદ્રા યોજના અંતર્ગત 43 કરોડ લોકોને લોન મળી છે. 10 લાખ નોકરી આપવાનો વાયદો હતો, તે પૂરો અમારી સરકારે કર્યો છે. 49 એરપોર્ટ પણ ડેવલપ કરવામાં આવ્યો છે. કોલસા કૌભાંડ, કોમનવેલ્થ કૌભાંડ કોંગ્રેસ સરકાર વખતે થયું હતું, પણ મોદી સાહેબના નેતૃત્વમાં કોઈ આવા કૌભાંડ થયા નથી. આપણી ઇકોનોમી 3 નંબર પર આવશે ત્યારે અમેરિકા 1 નંબર પર અને ચાઇના 2 નંબર પર હશે. દિવ્યાંગ લોકો માટે સરકારે અનેક યોજનાઓ બનાવી છે. 2.68 કરોડ દિવ્યાંગ લોકો સાથે દેશમાં છે અને તેમના માટે અલગ મંત્રાલય પણ બનાવવામાં આવ્યું. અમારું મંત્રાલય પણ દિવ્યાંગ માટે કામ કરી રહ્યું છે. અબકી બાર 2024ના ઇલેક્શનમાં મોદી સરકાર 400 પાર અને ઇન્ડિયા સંગઠનની થશે હાર. મોદીજી તમામ ધર્મના લોકોને સાથે રાખીને કામ કરી રહ્યા છે. નીતિશ કુમારે ઇન્ડિયા ગઠબંધન છોડ્યું, મમતા બેનર્જી પણ પોતાની રીતે ચૂંટણી લડશે, કેજરીવાલ પણ પોતાની રીતે ચૂંટણી લડશે. એટલા માટે ઇન્ડિયા ગઠબંધન નબળું થઈ રહ્યું છે, તો અમારી રિપબ્લિકન પાર્ટી મોદી સાહેબ સાથે છે. મોદી સાહેબ બંધારણ બદલવાના નથી. મૂળ બંધારણ બદલવાનો અધિકાર કોઈ નથી. બંધારણમાં સુધારો થઈ શકે છે અને નવા કાયદા બનાવી શકાય છે, પણ બંધારણ બદલી શકાતું નથી. મોદીજી હિન્દુ છે, પણ તેઓ બૌદ્ધ ધર્મનો આદર કરે છે. 2024નો માહોલ મોદીજી માટે ખૂબ જ સારો છે. 500 વર્ષ પહેલા રામ મંદિર હતું, ત્યારબાદ પુરાતત્વ વિભાગ દ્વારા કોર્ટમાં પુરાવા બતાવ્યા હતા. ત્યારબાદ મુગલોએ મંદિરને તોડી પાડી બાંધકામ કર્યું હતું. લોકોને આ મંદિર માટે આંદોલન પણ કર્યું હતું. સુપ્રીમ કોર્ટે તમામ પુરાવાઓના આધારે રામ મંદિરનો ચુકાદો આપ્યો. રામ મંદિર બન્યું અને લાખો લોકો રામ મંદિર જઈ રહ્યા છે. તેનો ફાયદો મોદી દેશનો વિકાસ કરવો છે તો લોન લેવી પડશે, ત્યારબાદ ઉત્પાદન વધશે એટલે આ દેવું ચૂકવવું પડશે.
દેવું વધારે થયું છે, તેને ઓછો કરવો. મહારાષ્ટ્રમાં અને એક સીટ માંગી રહ્યા છીએ. મુંબઈના બીએમસી ઇલેક્શનમાં હું મોદી સાહેબ સાથે આવ્યો હતો. ઉત્તર પ્રદેશમાં બે સીટ પણ માંગી છે અને 4થી 5 સીટની માંગણી કરી છે. આ બાબતે અમિત શાહ અને ભાજપા અધ્યક્ષ જેપી નડ્ડા સાથે પણ વાત થઈ છે. બાબા સાહેબને કોંગ્રેસે બે વખત હરાવ્યા હતા અને મને પણ કોંગ્રેસે હરાવ્યો, એટલે મારી ઈચ્છા શિરડી બેઠક પરથી લડવાની છે. બાઇટ રામદાસ અઠાવલે, કેન્દ્રીય મંત્રી. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.